અંતકાલ જેમ જેમ નજીક આવે, શુકદેવજી કહે છે, એમ એમ આપણે ધીરે ધીરે કરી અને અસંગ નામના શસ્ત્રથી આપણી સ્પૃહાઓને છેદી નાખવી જોઈએ. એને બદલે આપણને તો પચાસ થાય પછી જ ચાલુ થાય, જીભે ચટકા, કેડે લટકા, કાને મટકા, વાત ના પૂછો. શુકદેવજી છોડવાનું કહે છે. અંતકાલ જેમ જેમ નજીક આવે એમ એમ સ્પૃહાને છેદી નાખો અસંગ નામના શસ્ત્ર દ્વારા. જે વાત ગીતાજીમાં કહી કે ઉર્ધ્વમૂલમ મદશાખમ અશ્વત્થ પ્રાહુરવ્યયમ, એક વાસના એવું તત્વ છે કે જે વારંવાર આપણને નીચા લાવે છે, નીચા પછાડે છે, નીચા બતાડે છે, તો એને છેદી નાખો. જ્યાં સુધી વાસના નહીં છેદાય ત્યાં સુધી આપણે નીચે આવવું પડશે, અધોગતિ કરવી પડશે, પટકાવવું પડશે, શરમસાર થવું પડશે. બધું આવી ગયું વાસનાની અંદર, કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, દંભ. શબ્દ એક જ છે પણ એની અંદર બધા જ આવી ગયા, છ છ. આ છ જ છે કે જે આપણને શરમસાર કરે છે. આ છ ને આપણે છેદીને દેવા જોઈએ. શુકદેવજી પરીક્ષિતજીને પ્રકાર બતાડે છે કે ધીરે ધીરે કેમ કરી મનનો નિગ્રહ કરી સર્વ વૃત્તિઓમાંથી ઉપરામ થઈ અને કેમ કરી અને ભગવાનમાં પરોવાઈ જવું. પરીક્ષિતજી પૂછે છે, હું તે શું કરીએ કે જેથી કરીને ભગવાનના દર્શન થઈ જાય, ભગવાનની પ્રાપ્તિ થઈ જાય? તો શુકદેવજીએ બે પ્રકારે ભગવાનના સ્વરૂપના દર્શન કરાવ્યા છે. સ્થૂળ રૂપે રહેલું જે ભગવાનનું સ્વરૂપ છે, આખું વિશ્વ, એનું મનન કરાવે છે, ચિંતન. અને સૂક્ષ્મ રૂપે પણ રહેલા પ્રભુનું શુકદેવજી પરીક્ષિતજીને ધ્યાન કરાવે છે. બોલે આ બધું થઈ જાય, શક્ય છે? બોલે હા. શું કરવું પડે? બોલે ચાર પગલાં કરો. ગોસ્વામીજી એને માનસની અંદર બે પગલાં બતાડે છે, ચરિત અને માનસ. તો ત્રીજા પગલે રામ.
આ બે પગલા ચાલી લો એટલે તમને ત્રીજે પગલે રામ. અહીંયા આગળ જીતાસનો જીતશ્વાસો જીતસંગો જીતેન્દ્રિય
સ્થૂલે ભગવતો રૂપે મનઃ સંધારયે ધિયા.
જય હો. સ્થૂળ એવા ભગવાનના રૂપને મનની અંદર ધારણ કરવું હોય તો બુદ્ધિના માધ્યમથી સ્થિર કરી શકાય છે. પણ ચાર વસ્તુ કરો. સૌથી પહેલાં પહેલું જીતાસનો, આસન ઉપર વિજય. એક વખત જે પલાઠી લગાડીને બેસી ગયા એ બેસી ગયા, પછી ગમે તેટલા કલાક થાય પલાઠી તૂટવી જોઈએ નહીં. તમે તો કહેશો કે અમે ખુરશીમાં બેઠા, અમારે ક્યાં પલાઠી વળે? પણ જેને ટેવ હોય ને પલાઠી, તો ખુરશીમાં પણ પલાઠી જ વાળીને બેસી જાય. આસન. ઘણા લોકો કે અમે ફરતા ફરતા કરીએ આમ ભગવાનની માળા તો ના ચાલે. ચાલે ને, જે તમારી માળા છે એમાં જે મંત્ર છે એના અંદર જેટલા અક્ષર છે એટલા કરોડ મંત્ર એક વખત થઈ જાય, પછી ભલે તમે બધું હરતા ફરતા કરો ચાલે, પણ હરતા ફરતા કરો એ જપ કહેવાય. બેસીને કરો એક આસન ઉપર તો જ એ મંત્ર સિદ્ધ થાય, નહીતર મંત્ર સિદ્ધ ન થાય. તો એક આસનનું ખૂબ મહત્વ છે. પોતાનું આસન પણ જ્યાં જઈએ ને ત્યાં લઈને જવું.